Banaskantha જિલ્લાના થરાદ પંથકમાં ગ્રામ્ય વિસ્તારોમાં મોડી રાત્રે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેથી ખેડૂતોના જીવ પડીકે બંધાયા છે. થરાદના આજાવાડા સહિત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં મોડી રાત્રે અચાનક કમોસમી વરસાદ વરસતા જીરું, રાયડો સહિતના પાકોમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા બે દિવસથી વાદળછાયા વાતાવરણને લઈને ખેડૂતોના માથે પર ચિંતાના વાદળો જોવા મળી રહ્યા છે. ગઈકાલે રાત્રે થરાદના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. થરાદના આજાવાડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં મોડી રાત્રે અચાનક વરસાદ ખાબકતા જીરું, રાયડો સહિતના પાકો હાલ તૈયાર છે, તે સમયે વરસાદ પડતા ખેડૂતોનો પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. કમોસમી વરસાદે ખેડૂતોના જીવ પડીકે બાંધ્યા છે. Reena Parmar, today news Gujarati.